ગુજરાતના મુખ્યમંત્રી બનાસકાંઠાના કુંભારખા ગામની મુલાકાતે આવતા હોવાની બનાસકાંઠામાં ખેડૂત આગેવાનની વહેલી સવારે આગથળા પોલીસ દ્વારા અટકાયત કરવામાં આવી હતી. આજે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ જ્યારે બનાસકાંઠાના ભાભર તાલુકાના કુંભારખા ગામે મુલાકાતે આવવાના છે, ત્યારે ખેડૂતો માટે સતત વર્ષોથી અલગ અલગ મુદ્દે લડત લડતા વિવિધ ખેડૂત આગેવાનોની આજે વહેલી સવારે પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવી હતી. આજે મુખ્યમંત્રીના આગમન પહેલા આગથળા પોલીસ દ્વારા બનાસકાંઠાના ખેડૂત આગેવાન, ખેડૂતો માટે અવાજ ઉઠાવનાર ખેડૂત આગેવાન દોલાભાઈ ખાગડાની એમના ફાર્મ હાઉસ ઉપરથી અટકાયત કરવામાં આવી હતી. વધુમાં દોલાભાઈ ખાગડાએ જણાવ્યું હતું કે ખેડૂતો સાથે વર્તમાન સરકાર દ્વારા અન્યાય કરવામાં આવી રહ્યો છે. ઉદ્યોગપતિઓના લાખો કરોડો રૂપિયા માફ થતા હોય તો ખેડૂતોના દેવા માફ થવા જોઈએ. એ હેતુથી દેશમાં છેલ્લા બે વર્ષથી કર્જમુક્ત ભારત અભિયાન ચલાવી રહ્યા છીએ, તો અમારી સત્વરે યોગ્ય માંગણી સરકારે સ્વીકારવી પડશે, નહીતર ટૂંક સમયમાં રણનીતિ મુજબ આગામી કાર્યક્રમો થશે.